આજે ગુરુ પૂર્ણિમાના દિવસે સાંસ્કૃતિક તથા નૈતિક પ્રશાસનિક સંસ્થાન અને હિન્દુ આધ્યાત્મિક અને સેવા સંસ્થાન દ્વારા આચાર્ય વંદનાનું કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું.
ગુરુ પૂર્ણિમાના પાવન પર્વે વેસુ ખાતે સાંસ્કૃતિક તથા નૈતિક પ્રશિક્ષણ સંસ્થાન અને હિન્દુ આધ્યાત્મિક અને સેવા સંસ્થાન દ્વારા આચાર્ય વંદન 2021 કાર્યક્રમનું આયોજન કર્યું હતું, જેમાં દરેક ક્ષેત્રે નામના મેળવનારા અનન્ય ગુરુજનોનું વંદન કરવામાં આવ્યું હતું. ભારતીય વૈદિક અને ઉપનિષદીય આર્ય પરંપરામાં ગુરુ એટલે કે આચાર્યનું સ્થાન દેવતુલ્ય છે. વર્તમાન બાળકો, કિશોરો, યુવાનો અને સમાજમાં ભારતીય સાંસ્કૃતિક પરંપરાઓનું પુનઃ આરોપણ થાય, ગુરુ, આચાર્ય અને શિક્ષકો પ્રત્યે આદર, સન્માન અને કૃતજ્ઞતાનો ભાવ ઉદ્ભવે તેના શુભાશયથી આચાર્ય વંદન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં અનેકો સુરત શહેરના મહાનુભાવ ઉપસ્થિત રહેવા પામ્યા હતા.
આજે જે આરએસએસનો કાર્યક્રમ છે કે 24 કેટેગરી, અલગ અલગ કેટેગરીમાંથી ગુરુજનોના આજે વંદન કરવાના છે અને એ લોકોનું પૂજન કરીને સન્માન કરવા માંગે છે. જે રીતે હું આજે સેવા ગુરુ તરીકે અહીં આવી છું, કારણ કે મારો પોતાના એનજીઓ ચાલે છે અને લાયન્સ ક્લબમાં પણ હું સેવાના કાર્યક્રમો જે કરું છું, એ રીતે દરેક કવિ ગુરુ છે, કોઈ નાટ્ય ગુરુમાંથી છે, કોઈ અભિનેતામાંથી છે, શિક્ષક તો ખરા જ, પણ દરેક ક્ષેત્રના જે ગુરુ છે એમની સાથેનો એક સુંદર કાર્યક્રમ આજે એસડીજી સ્કૂલમાં રાખવામાં આવ્યો છે અને ખૂબ સુંદર આયોજન છે અને ખરેખર આજનો ગુરુ પૂર્ણિમાનો દિવસ સાર્થક થયો હોય એવું લાગે છે.
નમસ્કાર મિત્રો, હું નવનીત ગોપાણી આઈએમસીટીએફના કાર્યકર્તા તરીકે આપ સૌને જણાવવા માંગુ છું. આજે જુદા જુદા 24 ક્ષેત્રના ગુરુજનોનું અભિવાદન અહીંથી કરવામાં આવ્યું છે. એવું કહેવાય કે ઉર્જાનું પ્રતીક એ સૂર્ય છે, એમ સમાજની અંદર શ્રેષ્ઠ નાગરિકોનું જે નિર્માણ કરે છે એવા સૂર્ય સમાન પ્રતીક કહી શકાય એવા ગુરુજનોનું અભિવાદન અહીંથી જ્યારે થઈ રહ્યું છે ત્યારે અમને સંસ્થાના કાર્યકર્તા તરીકે વિશેષ આનંદ છે. ખાસ તો 24 જુદા જુદા ક્ષેત્રના 150 જેટલા ગુરુજનો અમારા આમંત્રણને માન આપીને સ્વીકાર કરીને અહીં ઉપસ્થિત થયા અને અમને બહુમાન કરવાની તક પૂરી પાડી, અમારું સન્માન સ્વીકાર્યું, એને માટે તમામનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
નમસ્કાર, મારું નામ મૃગેશ ભટ્ટ છે. એચએસએસએફ અને આઈએમસીટીએફ આ સંસ્થા એસડી જૈન કોલેજની સંસ્થા સાથે સંયુક્ત પ્રયાસમાં ગુરુ પૂર્ણિમાનો આજે બહુ જ સરસ મજાનો કાર્યક્રમ વેસુ ગામે ઉજવવામાં આવ્યો, જેમાં 24 અલગ અલગ ક્ષેત્રના ગુરુઓ એ ભાગ લીધો, એમનું પૂજન થયું, જેઓની કુલ સંખ્યા 151 થઈ અને આ કાર્યક્રમ આઈએમસીટીએફ દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું. એની પાછળનું મુખ્ય ઉદ્દેશ્ય એ છે કે આઈએમસીટીએફનો ઉદ્દેશ્ય છે કે મૂલ્ય નિર્માણથી રાષ્ટ્ર નિર્માણ, એટલે મૂલ્યોનું સિંચન થાય અને ગુરુ પૂર્ણિમાના દિવસે આ એક સરસ મજાનો કાર્યક્રમનું આયોજન થયું.
સાંસ્કૃતિક તથા નૈતિક પ્રશિક્ષણ સંસ્થાન અને હિન્દુ આધ્યાત્મિક અને સેવા સંસ્થા દ્વારા યોજાયેલા કાર્યક્રમમાં વિવિધ ક્ષેત્રના ગુરુજનોનું સન્માન કરવામાં આવ્યું છે. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા, G24 News.